નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વસઈ ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની સેવક ટપરાવ સેપક ટકરાવ એસોસિએશન ટુર્નામેન્ટમાં Banaskantha ની Deesa એન્જલસ શાળાએ ગૌરવવંતી સિદ્ધિ હાંસલ કરી છે. શાળાની જુનિયર વિભાગની ટીમે ચેમ્પિયનનો ખિતાબ જીતી લીધો છે. રાજ્ય સેપક ટકરાવ એસોસિએશન દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં રાજ્યભરના સોળ જિલ્લાની ટીમોએ ભાગ લીધો હતો. Deesa એન્જલસ શાળાના ખેલાડીઓએ પોતાની અદ્ભુત રમત અને ખેલદિલીથી સૌને પ્રભાવિત કર્યા હતા. ટીમે લીગ રાઉન્ડથી લઈને ફાઇનલ સુધી દરેક મેચમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. ખેલાડીઓએ ખેલાડીઓએ ટીમવર્ક, સંકલન અને ટેકનિકનો ઉત્તમ સમન્વય દર્શાવ્યો હતો. Banaskantha સેપક ટકરાવ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે આ જીત માત્ર શાળાની જ નહીં, પરંતુ સમગ્ર Banaskantha જિલ્લાનું ગૌરવ વધારનારી છે. શાળાના આચાર્યે જણાવ્યું કે વિદ્યાર્થીઓની સખત મહેનત અને તાલીમનું આ પરિણામ છે. આ સિદ્ધિ શાળાના રમતગમત ક્ષેત્રે આપેલા યોગદાન અને વિદ્યાર્થીઓને મળેલી ઉત્તમ તાલીમનું પરિણામ છે. આ યુવા ખેલાડીઓ ભવિષ્યમાં રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પણ Banaskantha નું નામ રોશન કરશે તેવી આશા વ્યક્ત કરી હતી.